હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે જોઈએ, આજે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ તમને ત્રણે ત્રણ યાર્ડના દરરોજને માટે દરરોજના ભાવ તમારા મોબાઈલ સુધી પહોંચતા રહે. તો તમારે આ ત્રણે ત્રણના ભાવ જાણવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આ ત્રણેય યાર્ડના વિડીયા છે તે નોટિફિકેશન છે તે દરરોજના માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌપ્રથમ જોઈએ કોથમરી. કોથમરીના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે તે છ રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી. ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાભાજી. સુવાભાજીના જે પૂરિયાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ આઠ રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે દોઢ રૂપિયાથી લઈ બે રૂપિયા છે. હવે જોઈએ તાંજરિયો. તાંજરિયાના જે પૂરિયાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે કિલ્લાના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ બસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ચીલભાજી. ચીલભાજીના જે પૂરિયાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ આઠ રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે પાથરાના ભાવ છે તે છ રૂપિયાથી લઈ એકસો વીસ રૂપિયા છે. હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલોના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ અળવીના પાન. અળવીના પાનના જે પૂરિયાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે.
હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના ડોડાના જે કિલ્લાના ભાવ છે તે ચૌદ રૂપિયાથી લઈ સત્તર રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે એકસો વીસ રૂપિયાથી લઈ બસો રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે નવ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલ્લાના ભાવ છે તે એંશી રૂપિયાથી લઈ નેવું રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ આઠ રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે પોટલાના ભાવ છે તે એંશી રૂપિયાથી લઈ સો રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા છોરા. દાણાવાળા છોરાના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘીંચોળા. ઘીંચોળાના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ લીલા મરચાં. લીલા મરચાંના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. તે દેશી કારેલાના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ આમળા. આમળાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પિસ્તાલીસ રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમારે સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.